જય શ્રી કૃષ્ણ. તો આજના વિડીયોમાં હું તમને દેખાડીશ કે કઈ રીતે હું મારા ફરમાના ઓર્ડરનું પેકિંગ કરું છું. તો આ બધા ઓર્ડર આવેલા છે, એના એડ્રેસ લખેલા છે. તો ઉપરની તરફ મારો એડ્રેસ છે અને નીચેની તરફ કસ્ટમરનો. તો આ ટોટલ છ ઓર્ડર આવેલા છે અને આ બેગની અંદર મારે ફરમાના પેક કરવાના હોય છે. તો આની અંદર હું ફરમા પેક કરીશ અને જે બહારની તરફ આ ટ્રાન્સફર કોથળી છે તેની અંદર હું એડ્રેસ રાખવાની છું. તો એ પ્રમાણે આ બેગ આવે છે સ્પેશિયલ કુરિયર માટે, તે બેગનો હું યુઝ કરું છું. તો આ એડ્રેસને તેની અંદર રાખીને હવે તમને દેખાડીશ કે કઈ રીતે હું પેકિંગ કરું છું. તો આજના જે બધા ઓર્ડર છે તે રેડી કરી દીધા છે મેં. હવે એને પેક કરવા માટે મેં જે એડ્રેસ લખ્યો છે અને ફરમાની ઉપર એક કોડ રાખું છું, જે કોડ હું એડ્રેસના કાર્ડ ઉપર પણ લખું છું, જેથી યાદ રહે કે કયો ઓર્ડર કોનો છે. તો આનાથી શું થાય કે કોઈ પણ ફરમા આડાઅવળા ન થાય એ માટે આ એક કોડ રાખું છું, જે બધા કસ્ટમરને અલગ અલગ કોડ હોય છે, એટલે તેનાથી તે બધું અલગ અલગ જ રહે. તો આ રીતે કોડ જે મેં ફરમા ઉપર લખેલો હોય તે જ કોડ હું એડ્રેસ ઉપર લખું છું, એટલે બધું યાદ રહે. તો આ રીતે હું કોડ સાથે જે મેળ થતું હોય તે એડ્રેસ એની ઉપર રાખી દઈશ, એટલે ખબર પડી જાય કે આ કોનો ઓર્ડર છે. તો હવે આ બધાને હું પેક કરવાની છું આ બેગની અંદર. તો ચાલો હવે તેને હું પેક કરી દઉં. અને આ વીડિયો બનાવવાનું કારણ એ પણ છે કે હું કેશ ઓન ડિલિવરી નથી કરાવતી, હું ઓનલાઈન પેમેન્ટ મંગાવું છું. તો અમુક લોકોને આ વસ્તુ ફ્રોડ લાગે છે. અને કેશ ઓન ડિલિવરી ન કરાવવાનું કારણ એ પણ છે કે પહેલાં હું કરાવતી જ હતી, પણ અમુક વાર કેવું થયું કે અમુક પૈસા મારા અટવાઈ ગયા છે, જેમાં અમુક પ્રોડક્ટ પણ રિટર્ન નથી આવ્યા અને પૈસા પણ પાછા નથી આવ્યા, અને અમુક લોકોએ તો આપ્યા જ નથી, કુરિયરવાળાએ નથી આપ્યા કે કસ્ટમરે, એ મને નથી ખબર, પણ પૈસા મારી સુધી પહોંચ્યા નથી અને અમુક વાર તો બહુ લેટ આવે છે, એટલે મારું પેમેન્ટ બધું અટવાઈ ગયું હતું અને એમાં નુકસાન પણ થોડું ઘણું થયું હતું અને ચાર્જ પણ વધારે લેતા. તો એટલા માટે હું કેશ ઓન ડિલિવરી નથી કરાવતી, ઓનલાઈન પેમેન્ટ મંગાવું છું. તો જો તમારે ઓર્ડર કરવો હોય તો સ્ક્રીન ઉપર આપેલા નંબર પર તમારે વોટ્સઅપ મેસેજ કરવાનો રહેશે. ત્યાં તમારે બધી માહિતી આપવાની, તમારું નામ, નંબર, એડ્રેસ આપવાનો અને જે પણ સાઇઝના મંગાવો હોય તે સાઇઝ આપવાની, અથવા તમે આખો સેટ પણ મંગાવી શકો છો જેમાં બધી જ સાઇઝ આવી જાય છે. તો ઓર્ડર કરવા માટે કોન્ટેક કરજો. હવે આ પેકિંગ થઈ ગયા છે તો તે પાર્સલને હું કુરિયર કરાવી દઈશ. તો કુરિયર કરાવવા માટે હું સૌથી પહેલાં મારી નજીક જે ઓફિસ હોય કુરિયરની ત્યાં હું જવાની છું. તો ત્યાં જઈને પછી આ પાર્સલ મારે તેમને દેવાનું હોય, તે લોકો આની ઉપર એક સ્ટીકર લગાડે છે જેમાં ટ્રેકિંગ નંબર હોય છે અને જે કંપનીમાં કુરિયર થવાનું હોય તે કંપનીનું ટેગ હોય છે. તો એ ટ્રેકિંગ નંબરથી આપણે ટ્રેક કરી શકીએ કે પાર્સલ ક્યાં પહોંચ્યું છે. તો ચાલો મળશું આપણે બીજા વિડીયોમાં.